આજે ઉત્તરાયણનો દિવસ છે, તો મિત્રો આજે ચૈતર વસાવાનો પતંગ અને મનસુખ વસાવાનો પતંગ. હવે આ બંને આદિવાસી સમાજના નેતા છે, પણ બંનેના વિચાર અલગ છે. કારણ કે મિત્રો ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં અને મનસુખ વસાવા ભાજપમાં. તો હવે મિત્રો આજે આ ઉત્તરાયણના દિવસે તમે આકાશમાં કોનો પતંગ જોવા માગો છો અને મિત્રો કોણ કોનો પતંગ કાપશે? ચૈતર વસાવા મનસુખ વસાવાનો પતંગ કાપશે કે મનસુખ વસાવા ચૈતર વસાવાનો પતંગ કાપશે? મિત્રો એટલે કે પતંગ કાપવાની વાત નથી, પણ કેટલા લોકો કોને સપોર્ટ કરે છે એ આજે જોવાનું છે. કારણ કે મિત્રો ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાને હજારોની સંખ્યામાં લોકો પસંદ કરે છે. આમે મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો સપોર્ટ કરતા હોય છે, પણ આજે આ ઉત્તરાયણના દિવસે તમે એક પાવર બતાવતા જજો કે કોનો પતંગ અદ્ધર ઉડશે અને કોનો પતંગ નીચે પડશે. તમે કોને સપોર્ટ કરો છો, ચૈતર વસાવા કે મનસુખ વસાવા? મિત્રો એકવાર કોમેન્ટ કરતા જજો, કારણ કે આજે આપણે જાણવાનું છે કે કેટલા લોકો કોને સપોર્ટ કરે છે અને આવનારા સમયની અંદર કોણ ઊંચે ઉડશે અને કોણ નીચે પડશે.